આજે આપ સૌ આશીર્વાદ આપવા માટે નો જે નક્કી કર્યું ને એને કારણે મને કામ કરવા માટેનો ઉત્સાહ મારો વધી જશે ગુલાબગિરી મને વચ્ચે મળ્યા ત્યારે પણ વાત કરી કે આપણે સમાજે બધાનું મને એવું છે કે તમારું સન્માનનો કાર્યક્રમ કરવો એ કીધું તમારે તો આશીર્વાદ જ આપવાના હોય તમે આશીર્વાદ મળે છે મારે તો ભેડો પાર અને મારા માટે તો હું ભાગશાળી છું કે જ્યારથી ચૂંટણી લડ્યો ત્યારે ભગવાન ભાઈ કાયમી મને આશીર્વાદ આપ્યા છે પહેલેથી હોય રાધનપુર થી કરીને વાવથી હંસપુરી ત્યાં આવતા તમે ખબર છે બાપજી તમે ત્યાં અને અહીંયા આવ્યો ત્યારે આ જ સ્થાન ઉપર આ જ જગ્યા ઉપરથી મને સમગ્ર સમાજે ભેગા થઈને આશીર્વાદ આપ્યા હતા અને તમારા આશીર્વાદ ફર્યા અને આશીર્વાદને કારણે કરીને ધારાસભ્ય પણ બન્યો અને આજે એના કારણે કરીને આપણા જિલ્લાનો એક નવી સારી શરૂઆત વાવથરા જિલ્લાની પણ થઈ રહી છે તો આ પુણ્યના ભાગીદાર તમે બધા છો આપ સૌના કારણે બાકી હું એકલો કંઈ ના કરી મારાથી કંઈ ના થાય પણ આ બધી સફળતા મળે છે એમાં એક એક વ્યક્તિના વિસ્તારના પ્રજાજનોના આપ સર્વના હૃદયના શુભ આશિષ છે એટલા માટે કરીને બધી સફળતા મળે છે વાવધરા જિલ્લોની જેવી જાહેરાત થઈ એટલે અંદરથી જાણે ઉમળકો જાગ્યો હોય ને અંદરથી બધાને એક એક વ્યક્તિ નથી કેટલા વર્ષોનું સપનું હતું આમ અને એ સપનું આજે સાકાર થઈ ગયું છે સપનું સાકાર થવાથી નવી પેઢી જે છે નવી જનરેશન આજે જે અભ્યાસ કરી રહ્યા છે એમનું ભવિષ્ય ઉજવડું થઈ જશે અહીંથી છે પાલનપુર ની દોલતપૂરી બાપી ન ત્યાં જાય અત્યારે અમારા જિલ્લાનું દર્શન થાય અને હવે અહીંયા ઘર આગળ બાત થઈ જાય કે સરસ મજાનું કામ થઈ ગયું તો અહીંયા આવતા રહેજો બધા

આપણે આપણા વિસ્તારને ઘણું સારું કામ આપણે કરીએ હજુ ઘણું કામ કરવું છે દરેકનું કલ્યાણ થાય દરેકનું ભલું થાય એ યાત્રાને આગળ વધારી છે તમે બધા આજે જયારે મારું સમગ્ર સમાજે ભેગા થઈને સન્માન કર્યું સમગ્ર સમાજે ભેગા થઈને સુવાસિષ આપ્યા તો કામ કરવા માટેના હજુ કલાકો વધી જશે હું ગઈ કાલે કુંભમાં હતો તો ત્યાંથી અત્યારે રાત્રે તે ઉતરીને ફરી પાછા અહીં આવીને સવારથી આ કામ ચાલે છે હજુ રાત સુધી ચાલશે કાલે પણ આ જ કામ સતત એક પણ દિવસ એક પણ આમ લાગે કે સુવા પૂરતો જે ટાઈમ હોય એ પાંચ કલાક જેટલો થાય તો એ થઈ જાય બાકીનો પૂરો સમય પ્રજાના ભલા માટે બીજાના કલ્યાણ માટે ક્યાં ક્યાં કેટલા આપી શકાય એનું કામ કરવાની ઉર્જા જે મળતી હોય ને ઘણા મને કહે છે સંકલ્પ થાક નથી રાખતો ઉજાગરો થાય તો બે પાંચ હાથ રાત પછી તો આપણે વિવાહ હોય તો એમ બધા થાકી જાય છે ને એક બે દાડા તો એમ થાય કે થાકી ગયા તમને આવું નથી થતું તો મને એટલા માટે નથી થતું હું બધાને મળું છું ને એમાંથી મને ઉર્જા મળે છે ચહેરા ઉપરથી એક એક વ્યક્તિના આશીર્વાદ મળે અને સારું કામ કોઈ પણ કરવા માટેની શરૂઆત કરો તો ઈશ્વર મદદ કરે કરે ને કરે કુદરત ડાયરેક્ટ નથી કરતો કોઈક ને કોઈક ને બનાવે કોઈને કોઈને પ્રેરણા આપે કોઈને કોઈને શક્તિ આપે કોઈને વિચાર આપે મન તો બધાનું હોય પરંતુ સાથે સાથે બુદ્ધિ નો યોગ ઈશ્વર કરે અને ઈશ્વર એના ચિત્તની અંદર સ્થાપિત થાય અને ઈશ્વર આપણા અંદર આવે અને એ આપણને કહે તું આટલું આટલું કામ કર એ આપણને બુદ્ધિ બુદ્ધિ તરીકે આવે ભગવાન આવે બુદ્ધિ તરીકે આપણને આવે તું આટલું કામ કર એમાં તને સફળતા મળશે તો હું જે કઈ કરું છું કઈ નથી જે કંઈ કરે છે ઈશ્વર કરે છે કુદરત કરે છે હું તો માત્ર મહેનત કરું છું એ કઈ દોડાવે છે એ પ્રમાણે

બીજો આપ સૌ તો પ્રભુ સદાશિવ મહાદેવ શિવના પૂજન કરવા વાળો છે છે શિવને આરાધ્ય માનવા વાળો સદાશિવ ભગવાન એની આરાધના કરવા વાળો છે આપણે ત્યાં તો મહાદેવજી માટે પરમપુર શંકરાચાર્યજી એ જે અદ્વૈત્ય નો અણસાર આપ્યો ત્યારે કેવું કહ્યું ન પુણ્યમ ન પાપમ ન સુખ્યમ ન દુઃખ્યમ અને ત્યાં સુધી કીધું ન વેદો ન મંત્ર હું વેદ પણ હું છું મંત્ર પણ હું છું સુખ પણ હું છું એટલે હું કહીને ને શિવ હું કોણ છું હું હું સદાશિવ છું એટલે હું એવું સદાશિવ ભગવાન માટે શંકરાચાર્યજી એ જયારે વાત કરી હોય

અહીંયા સંતોને અને મારું સ્વાગત સન્માનને ને આશીર્વાદ આપતા હોય હું કામ કરવાનું હજુ વધારે કામને આગળ વધારીશ જે જે ગામો નર્મદાજીના પાણીથી વંચિત રહી ગયા હતા એ બધા ગામો માટે હમણે ગયા અઠવાડિયાની અંદર રાજ્ય સરકારે એક હજાર કરોડનું ટેન્ડર પાડી એક હજાર કરોડ કરતા વધારે રકમનું ટેન્ડર પાડીને એ બધા ગામોના તળાવ નર્મદાજીથી ભરવા માટેનું એક મોટું અભિયાન જે આપણે પહેલાં બોલ્યા હતા કે આવું મહેનત કરશું આવું કામ કરશું રાજ્ય સરકારે ઉદારતા પૂર્વક એના ટેન્ડર પણ પાડી દીધા છે બે વર્ષના સમય ગાળામાં આપણે બધા ગામોની અંદર નર્મદાના પાણીથી તલાવ ભરાઈ જાય દરેક સામાન્યમાં સામાન્ય માણસ સુખી થાય માણસ પશુ પંખી પશુપાલક હોય ખેડૂત હોય કોઈ પણ કારીગર વર્ગ હોય બધાને ખેતીની અંદર પાણી આવે તો બધું જીવન ઓટોમેટિક બધાનું સારું થાય તો એક આ કામ પણ એ સારી રીતે થઈ રહ્યું છે જિલ્લો જ્યારે ચાલુ થયો ત્યારે આ જિલ્લાની જાહેરાત થઈ બધા રાજી થયા બધાને આનંદ થયો હતો ને બધાને ગૌરવ થયું હતું ને બધા ખુશ થાય ને પણ મારે ગાળો ભાગવા મારા ભાગમાં જ આવે છે ગાળો ભાગવાનું મારા ભાગમાં જ આવે છે પણ મને એવું લાગે કે એક માણસને ને ગાળો પડવાથી જો કરોડો નું લાખો નું જો સારું થતું હોય તો એ ઘરમાં આપણે કરવું છું હું મારા માટે નથી કરતો હું જે કઈ કરું છું આ વિસ્તારના પ્રજા માટે તમામ તમામ જ્ઞાતિ સમાજ નું એના માટે કામ કરું છું તો એ કામ ને આપણે પ્રગતિથી આગળ વધારશું અને ભગવાન એમને પણ એ પ્રમાણે સારી બુદ્ધિ આપે કે જેથી કરીને સારા કામને સમજી શકે કોઈનો ઈરાદો ખરાબ નથી હોતો પરંતુ એ વખતે મને લાગે છે કે સમજણ ધ્યાનમાં નથી આવતી હોતી એના કારણે કરીને કહેતા હોય પરંતુ આપણે કોઈનું ટીકા કરવાને બદલે એવું વિચારીએ કે ભગવાન બધાને સત્ય સમજાય અને દરેક નું કલ્યાણ સેમા છે એ બધાના મનમાં વિચાર આવે એ માટે તો ભક્તિ આપજે આજે હું આ સંસ્થામાં આવ્યો છું બાપજી સંસ્થાના પ્રમુખ તરીકે છે અને ઘણું બધું સારું કામ કરો છો તો સંસ્થાના કામ માટે હું એક મારી ગ્રાન્ટ અને આયોજન બે ભેગા થઈને અગિયાર લાખ રૂપિયાની જાહેરાત કરી છું તો એ કામ શું કરવું એ બાપજી નક્કી કરીને કહેજો અને એ કામને આગળ વધારો આ તો એક ફૂલ નહીં ફૂલ પાકડી છે અમે આમાં શું કરી શકીએ અમે તો માત્ર આટલું નાનું પડી એક પાછી તો તમે બધા કરો છો પરંતુ આ કામ એનો હોલ બનાવવો હોય વ્યવસ્થા જે કરવી હોય એ પ્રમાણે સાથે મળીને કહેજો આપ સૌને હૃદયથી ખૂબ શુભકામનાઓ અને અઠવાડિયાની અંદર જ આયોજન કરીને મને આપી દેજો કે આવું કામ અમારે કરવું છે તો તાત્કાલિક એના ફાળવણી પણ આપણે બની શકીએ તો પ્રેમ ભાવથી તમે બધાએ મને સ્વાગત કર્યું સન્માન કર્યું બધાનો આભાર મને ગુલાબગીર કહેતા હતા કે મેં આયા તમારું સન્માન જ રાખ્યું છે હો અમારે કાંઈ પેલું નથી એમ પણ બાપજી તમારે ના આવો સમાજને પેલું ના આવે પણ મને તો સમજણ પડે ને કે મારું સન્માન ને ભગવો ભેગ અહીંયા આગળ હાજર હોય તો મારે તો આ કરવું જ પડે ને આ સર્વો બસ ખૂબ શુભકામનાઓ બાકી તો બધો રાજીપો અંદરથી થયો આપણે એમપી સાહેબે ઘણી બધી વાતો જિલ્લાની ને બાકી એની પણ બાબત વાતો કરી છે એ વાતો મગજમાં ઉતારવા જેવી છે બાપજીએ પણ મારા આવ્યા પહેલા પણ આશીર્વાદ આપ્યા એમના તો રાજીપો હૃદય નો હોય છે એટલો હરક અંદરથી હોય છે ને હું પણ એક નાનો બાળક તરીકે ત્યાં આગળ જાઉં છું અને બાળકને માના ખોળામાં જાય અને કેટલો પ્રેમ ભાવ હોય તો એ પ્રેમ ભાવ ત્યાં આગળ જઈને જો ત્યારે પણ મળતો હોય છે અને દરેક વખતે એક નવી વાત મળે છે બાપજીની પાસે ત્યાં બેસીએ તો માળા કરતા હોય ખાલી નહીં માળા કરતા કરતા એક નાનકડી વાત કરે એ માણસ જાણે જીવનનો મંત્ર હોય ને તો આવું સાનિધ્ય આપણને મળે ને એ પણ બહુ મોટી વાત છે

સંકેત પુરી બાપજી પણ બહુ મોટું ત્યાં આગળ ભંડારો ને બધું આયોજન ખૂબ મોટું કર્યું છે ખૂબ હૃદયપૂર્વક સૌને શુભકામનાઓ અને બાપુ હવે વાવ થરા હું આવ્યો ત્યારે અહીંયા ગજેન્દ્રસિંહ બાપુ ને અર્જુનસિંહ બાપુ બે બે સ્ટેટ હતા એટલે વાવ થરા એટલે મને તો દિલ એવો સરસ મજાનો બન્યો છે ને વાવ થરા બસ બધાનું કલ્યાણ થાય અને આજુબાજુના જેટલા તાલુકા છે ને એ બધાનું સારું થાય એવું આપણે વિચારવાનું બધા જે જે અહીંયા આવશે એમને પણ કલ્યાણ આખો જિલ્લો નર્મદાના પાણીથી સિંચાઈ તળાવોના માધ્યમથી હોય સુદ્રમ સુપ્લમના માધ્યમથી હોય કે કેનાલોના માધ્યમથી હોય આવો એકમાત્ર જિલ્લો કદાચ ગુજરાતની અંદર બનશે કે સો ટકા સિંચાઈ માટેની વ્યવસ્થાઓ પણ આવનારા સમયની અંદર આપણે ઊભી